એ વાગ્યા વાગ્યા કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે વાગ્યા. વાગ્યા વાગ્યા કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે વાગ્યા. વાગ્યા કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. વાગ્યા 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 કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. વાગ્યા વાગ્યા કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. દાદા આપના કેમરયા બંધ, કૌરવના તો ફરકા રે. વાગ્યા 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 કૌરવના નિશાન રે, બાવટા ફરકા રે. દાદા આપના કેમરયા બંધ કૌરવના તો ફરકા. હા, આજે આપણા વાજંત્રો કેમ બંધ પડ્યા છે? કેમ સભા બધી સુનકાર છે? કેમ દાદા કાંઈ બોલતા નથી? એ તમે સુનો ને સભાના જનવદન વિલા કેમ થયા છો? મને કહો સત્ય વચન, વદન વિલા કેમ થયા છો? તમે સુનો સભાના જનવદન વિલા કેમ થયા છો? મને કહો સત્ય વચન, વદન વિલા કેમ થયા છો? કેમ માનો છો રે અતિશય દુઃખ, વદન વિલા કેમ થયા છો? કેમ ઉતારી બેઠા છો મુખ, વદન વિલા કેમ થયા છો? કેમ ઉતારી બેઠા છો મુખ, વદન વિલા કેમ થયા છો? દાદા ધર્મ કહો રે તમે સારવદન વિલા કેમ થયા છો? દાદા ધર્મ કહો રે તમે સારવદન વિલા કેમ થયા છો? કહા ગયો મુખ કેરો ભીમકાર, વદન વિલા કેમ થયા છો? કહા ગયો મુખ કેરો ભીમકાર, વદન વિલા કેમ થયા છો? કાકા ભીમસનને સહ દેવ વદન વિલા કેમ થયા છો? કાકા ભીમસનને સહ દેવ વદન વિલા કેમ થયા છો? કહો નિકુલ જીત તકેલ, વદન વિલા કેમ થયા છો?
મુજ પિતા ગયા છે પા તાળ વદન વિલા કેમ થયા છો? મુજ પિતા ગયા છે પા તાળ વદન વિલા કેમ થયા છો? કેમ લેતા નથી મારી સંભાળ વદન વિલા કેમ થયા છો? કેમ લેતા નથી મારી સંભાળ વદન વિલા કેમ થયા છો? મુજ પિતા ગયા છે પા તાળ વદન વિલા કેમ થયા છો? કેમ લેતા નથી મારી સંભાળ વદન વિલા કેમ થયા છો? કેમ લેતા નથી મારી સંભાળ વદન વિલા કેમ થયા છો? આહા, આજે બરોબર હું સમજી ગયો, કારણ કે માતા વિના મોસાળમાં માન કોઈ આપતું નથી, એમ આજે પિતા વિના કુટુંબી સંભાળ કોઈ લેતું નથી. અરે પ્રથમ જાણ્યું હોત તો આ સુનકાર સભાની અંદર હું આવત નહીં અને દેખું મુખ મારું આપને દાદા બતાવત નહીં. તો લાય આ સુનકાર સભા છોડી અને મારું દેખું મુખ લઈ ચાલતો થાવ.
અરે ભીમસેન,
કેમ મોટા ભાઈ?
અભિમન્યુને ખબર નથી આપણી ઉપર કેવડું મોટું દુઃખ આવ્યું છે. અભિમન્યુને ઊભું રાખો.
બરાબર છે. કેમ બેટા અભિમન્યુ, તને ખબર નહીં હોય કાકા, તારા દાદા ધરમ દાદા અને તારા કાકા ભીમસેન માથે કેટલું દુઃખ આવી પડ્યું છે.
હા કાકા.
તો અત્યારે તારા કાકા ભીમસેનનું કહેવું માની જા અને પાછો વળી જા.
અરે દાદા કહો, આપને તો એવી કઈ આફત આવી છે કે આપણી સભા બધી સુનકાર છે, આપના વાજેન્દ્રો બંધ પડ્યા છે. દાદા કહો, જે હોય તે મને સત્ય કહો.
અરે બેટા અભિમન્યુ, તું હજી બાળક છું, તને ખબર નથી કે તારા ધર્મદાદા આજ કેવડા મોટા ધર્મ સંકટમાં છે. બેટા, તે જે મેણાનો પ્રહાર કર્યો એ તારા ધર્મદાદાના હૃદયની અંદર આરપાર નીકળી ગયો બેટા. પણ અભિમન્યુ, અભિમન્યુ બેટા, તને ખબર નથી કે તારા દાદા ઉપર કેવડું મોટું દુઃખ આવ્યું છે.
કહો દાદા, એવું તે આપની ઉપર કયું દુઃખ આવ્યું છે? મને સત્ય તો જણાવો, અને જો સહાય બનશે ને એટલી દાદા હું આપને સહાય કરીશ, આપના દુઃખમાં ભાગીદાર બનીશ.
અરે બેટા અભિમન્યુ, કયા મોઢે હું તને દુઃખની વાત કરું, કારણ કે તારા પિતાજી પતાળમાં ગયા છે અને જે દુઃખ આવ્યું છે બેટા, એ દુઃખનો ભાર હું નથી ઉપાડી શકતો. તો મારો બાળ અભિમન્યુ આ દુઃખ કેમ સહન કરીએ કે આ દુઃખનો ભાર કઈ રીતે ઉપાડી શકે? બેટા અભિમન્યુ, કયા મોઢે હું તને મારા દુઃખની વાત કરું? સુણી લેને રે સૂત બાંધવના,
હા દાદા,
સુણી લેને રે સૂત બાંધવના, તુજને કરું રે હું વાત, સુણી લેને રે સૂત બાંધવના. સંદેશો આયો છે સત્રપતિ તણો રે.
હા દાદા.
સાંભળ બેટા અભિમન્યુ, સંદેશો આયો છે સત્રપતિ તણો રે. એ કરવા કોઠા રે યુદ્ધ, તેથી રે કરીને આજે હું બેટા
અરે દાદા, આપ કલ્પન છોડી ગયો અને મને વાત કરો.
દુખીયો થયો રે અપાર, સુણી લેને રે સૂત બાંધવના. સાંભળ બેટા અભિમન્યુ, કૌરવોએ કોઠાયુધ આદર્યું છે, કૌરવોએ કોઠાયુધ આદર્યું છે.
હા દાદા,
એ નવ જાણું તેનો હું મહિમા
દાદા,
તેથી રે કરીને આજે હું બેટા દુખીયો થયો રે અપાર, સુણી લે ને રે સૂત બાંધવના, સુણી લે ને રે સૂત બાંધવના.
આપ કલપાન છોડી દો.
અર્જુન
હા દાદા,
એ તુજ પિતા અર્જુન, તે તો ગયા છે પાતાળ, સુણી લે ને રે સુ બાંધવના, સુણી લે ને રે સૂત બાંધવના, સુણી લે ને રે સૂત બાંધવ. બેટા અભિમન્યુ, તારા પિતાજી હાલ અત્યારે વિપ્રવરનું રક્ષણ કરવા માટે પતાળ લોકમાં ગયા છે. ત્યારે દગાબાજ દુર્યોધને અંતે દગાના પાસા ફેંકી સપ્તકોઠા યુદ્ધની રચના કરી. બેટા, તારા ધર્મ દાદા એટલે દુઃખમાં છે કે આપણા સૈન્યની અંદર સપ્તકોઠા યુદ્ધ કોઈ જાણતું નથી. 62 પાનનું બીડું સહદેવે બનાવી અને સભાના મધ્ય ભાગમાં મૂક્યું અને સહદેવે એમ કીધું કે મોટા ભાઈ, જે કોઈ સપ્તકોઠા યુદ્ધ જાણતું હશે ને એ આ 62 પાનનું બીડું ઉપાડી લેશે. પણ અભિમન્યુ, તારા ધર્મદાન માટે દુઃખની વાત એ છે કે આપણી સૈન્યની અંદર અને આપણા સભાની માલિપા 62 પાનના બીડા ઉપાડવાની વાત તો દૂર રહી બેટા, પણ બીડાની સામે કોઈને જોવાની પણ હિંમત નથી ને એ જોઈ આજે મને બહુ દુઃખ થાય છે અભિમન્યુ. આજે મારા હૃદયની અંદર તેલ રેડાય છે કે જે અમારું બળ હતું, જે અમારી શક્તિ હતી, જે પાંડવ પુત્રોના વિજયના જે ડંકા હતા, જે વાગતા જગતના ચોકની માલિપા, અને આજ સભાના મધ્ય ભાગમાં પડેલા બીડાને જો કોઈ ઉપાડવાની હિંમત ન હોય ને તો અભિમાન્યુ, આ દુઃખ ઈ થયું કે ધરા ધ્રુજાવતા પાંડવો એ બળ અમારું ક્યાં ગયું? આજ અમારું સત્ય હાય શું હણાઈ ગયું. અરે ઊંચા રહ્યા કૌરવોના, અમારું પલડું નીચું રહ્યું. આજ પાંડવ કુળમાંથી વીરતાનું પાણી ગયું.
બસ કરો દાદા.
ત્રિલોકમાં પાંડવ પુત્રના વિજય કેરા સોર છે, જગતમાં જાહેર કૌરવો કરતા અમારા જોર છે. પરાજય કદી ન પામશે પાંડવો રણ સંગ્રામમાં. અરે હું જ બીડું ઝડપું છું કોઠા યુદ્ધની હામમાં. મુદ્દાથી અધિક વીરતા બતાવીશું, જીતી કોઠા સાત અને કૌરવોને હાથ બતાવીશું. એ દાદા એમાં છું મોટું છે કામ, હિંમત સિદ્ધ હારી બેઠા છો, દિલ દુખી ન થાઓ લગાર, હિંમત સિદ્ધ હારી બેઠા છો. મુજ જનની કેરા પેટ હિંમત સિદ્ધ હારી બેઠા છો, જાણું વિદ્યા છ કોઠા હું ને, હિંમત સિદ્ધ હારી બેઠા છો, જાણું વિદ્યા છ કોઠા હું ને, હિંમત સિદ્ધ હારી બેઠા છો. મામા જગદીશે કર્યા સાઈ હિંમત સિદ્ધ હારી બેઠા છો. મામા જગદીશે કર્યા સહ હાઈ હિંમત સિદ્ધ હારી બેઠા છો. હું તો સરદુ સંગળા રે શીશ, હિંમત સિદ્ધ હારી બેઠા છો. સેદુ સંગળા કૌરવ ના શીશ, હિંમત સિદ્ધ હારી બેઠા છો. ભલે તજુ હું મારા પ્રાણ, હિંમત સિદ્ધ હારી બેઠા છો. ભલે તજુ હું મારા પ્રાણ, હિંમત સિદ્ધ હારી બેઠા છો. વાળું કૌરવનો કચર ગાણ, હિંમત સિદ્ધ હારી બેઠા છો. કોઠા જીતી કરું હું ખચિત, હિંમત સિદ્ધ હારી બેઠા છો. કોઠા જીતી કોટા કરું કચથી મત છીદ હારી બેઠા છો, ન જાણું સાતમા કોઠાની રીત, હિંમત જીદ હારી બેઠા છો, ન જાણું સાતમા કોઠાની રીત, હિંમત જીદ હારી બેઠા છો. જે સાતમો કોઠો લે માથે હિંમત જીદ હારી બેઠા છો, જય સાતમો કોઠો લે માથે હિંમત જીદ હારી બેઠા છો, એને મેકલો ને મારી સાથે હિંમત જીદ હારી બેઠા છો, એને મેકલો ને મારી સાથે હિંમત જીદ હારી બેઠા છો. દાદા, 6 ભાગનું બીડું હું ચાહું છું અને સાતમા ભાગનું બીડું નીચે મૂકું છું, કારણ કે સાતમા કોઠાની વિદ્યા હું જાણતો નથી.
કેમ બેટા અભિમન્યુ, તું ગભરાઈશ નહીં, કારણ કે સાતમો કોઠો હું મારા શીર લઉં છું.
હા કાકા. કાકા, સાતમો કોઠો તમે શીર લેતા હોય તો સાતમા કોઠામાં પ્રવેશા પછી ખરાખરીનો ખેલ છે. મરાણા છે ભલભલા ભડવીર તે સાણને કોઠે, અરે મરાણા છે ભલભલા સુરવીર તે સાણ માટીને કોઠે.
કૌરવમાં મુજ સરખો નહીં કોઈ મારાથી, કૌરવમાં મુજ સરખો નહીં કોઈ મારાથી, સાતમો કોઠો તોડું મારા ગદાના પ્રહારથી.
શાબાશ કાકા, તો યુદ્ધની અંદર તમે મારી સાથે ચાલજો.
બરાબર છે.
કેમ દાદા? તો યુદ્ધમાં જવાની હવે હું તૈયારી કરું છું. હવે મને આજ્ઞા આપો જેથી કરી અને મારો રણ સંગ્રામની અંદર વિજય થાય.
બેટા અભિમન્યુ, તારા દાદાને તને યુદ્ધમાં જવા દેવામાં ઈચ્છા નથી, પણ 62 પાનનું બીડું તે ચાવી લીધું છે, એટલે ક્ષત્રિયનો ધર્મ છે કે એકવાર બોલે પછી એ પાળીને રહે છે. એટલે બેટા હું તને ના નથી પાડતો, પણ ભીમસેન તું અભિમન્યુનો પૂરેપૂરો ખ્યાલ રાખજે.
કેમ મોટા ભાઈ, અભિમન્યુની તમે ચિંતા ન કરશો, કારણ કે જ્યાં સુધી આ ભીમસેન હશે અભિમન્યુ સાથે ત્યાં સુધી અભિમન્યુનો પણ વાળ એક વાંકો નહીં થવા દઉં.
બરાબર છે ભીમસેન, કારણ કે અર્જુન અત્યારે પતાળમાં છે અને અભિમન્યુ ઉપર ઊનો વાવ વાય તો અર્જુનને મારે શું મોઢું બતાવવું?
અરે અભિમન્યુની જવાબદારી બધી મારી.
કેમ ભાઈ ઘટોત્કચ, ચાલ આપણે યુદ્ધની તૈયારી કરીએ.
ચાલ.
હે કૃષ્ણ પરમાત્મા, હે મધુસૂદન બાપ, આ ધર્મ સંકટની અંદર તું મને સહાય કરજે. કારણ કે જ્યારે જ્યારે પાંડવો ઉપર સંકટ આવ્યું ત્યારે હે મધુસૂદન બાપ, હે કૃષ્ણ પરમાત્મા બાપ, તે અમારી કાયમ સહાય કરી છે. એટલે હે કાળિયા ઠાકર, હે કૃષ્ણ પરમાત્મા, તું અમારી લાજ રાખજે. સુન લે પુકાર મેરી ઓ, સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે, સુન લે પુકાર મેરી હો, સુન લે પુકાર મેરી, અરે બંસી બજાને વાલે, સુન લે પુકાર મેરી. દ્રૌપદી સભા में घेરી પ્રભુજી, તે દીતે તીરો કી કરી ઢેરી કનૈયા. હે કનૈયા બાપ, ભરી સભાની અંદર જેથી દ્રૌપદી ઘેરાઈ ગઈ, કનૈયા તેદી પણ તે અમારી સહાય કરી હતી. દ્રૌપદી સભા में ઘેરી, તેદી તીરો કી કરી ઢેરી પ્રભુજી, પલકી કરી ન દેરી હો, પલકી કરી ન દેરી, અરે લજિયા બચાને વાલે, સુન લે પુકાર મેરી હો, સુન લે પુકાર મેરી હો, સુન લે પુકાર મેરી. હે કનૈયા, હે મધુસૂદન બાપ, મારો પુકાર સાંભળી અને મારી સહાયતા કરજે.